શું તમે ક્યારેય સાંભળ્યું છે કે એક લૂંટની ઘટના ખોટી હોય? અમેરિકાના જોર્જિયામાં એક ગેસ સ્ટેશન પર બનેલી આર્મ્ડ રોબરીની ઘટનાએ સમગ્ર પોલીસ વિભાગને ગેરમાર્ગે દોર્યો હતો. લૂંટનો ભોગ બનેલા વ્યક્તિ જ તપાસમાં મુખ્ય આરોપી સાબિત થયો. શા માટે એક યુવાન ભારતીય ક્લાર્કે પોતાની જાતે જ લૂંટનું કાવતરું રચ્યું? શું આ લૂંટનો હેતુ માત્ર પૈસાનો નહોતો, પરંતુ અમેરિકામાં કાયમી રહેવા માટે you visa મેળવવાનો એક મોટો ફ્રોડ હતો? ભારતીય અને ખાસ કરીને ગુજરાતી સમાજ સભ્યો દ્વારા આચરવામાં આવતા આ નકલી ગુનાઓના વેપારનું રહસ્ય અને તેનાથી થતા દેશ નિકાલ સુધીના કાનૂની જોખમોનું સંપૂર્ણ વિશ્લેષણ કરવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેવા માટે કેટલાક ભારતીય ઇમિગ્રન્ટ્સ એવા હથકંડા અપનાવી રહ્યા છે, જેનો પર્દાફાશ કરતો એક સનસનાટીભર્યો કિસ્સો જ્યોર્જિયાના કોવેટા કાઉન્ટીમાંથી સામે આવ્યો છે. 10 નવેમ્બર 2015ના રોજ વહેલી સવારે લગભગ 3 વાગ્યે મેકોલમ સ્ટેશન પર આવેલા શેલ ગેસ સ્ટેશનમાં એક સશસ્ત્ર લૂંટ થઈ. લૂંટારુએ હેન્ડગન બતાવી ક્લાર્ક પર હુમલો કર્યો અને કેશ લઈને ફરાર થઈ ગયો. ગેસ સ્ટેશનના કર્મચારી 24 વર્ષીય સુનિલ મહેન્દ્ર કુમાર શરૂઆતમાં પીડિત તરીકે દેખાયો અને તેણે તાત્કાલિક પોલીસને જાણ કરી. જોકે કોવેટા કાઉન્ટી શેરિફ્સ ઓફિસની ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન યુનિટની તપાસમાં આખી ઘટનામાં મોટો ટ્વિસ્ટ આવ્યો. સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાઓની ઊંડી તપાસ બાદ પોલીસને જાણવા મળ્યું કે આ લૂંટ નકલી હતી અને તે પહેલેથી જ ગોઠવાયેલું એક કાવતરું હતું. પોલીસને સમજાયું કે સુનિલ મહેન્દ્ર કુમાર, જે પોતાને પીડિત બતાવી રહ્યો છે, તે જ આ લૂંટનો મુખ્ય સૂત્રધાર હતો. પોલીસે 17 નવેમ્બરના રોજ નકલી લૂંટારૂ એન્ડ્રુ જેક્સન ચીટવુડ, ઉંમર વર્ષ 47ની ધરપકડ કરી અને 5 ડિસેમ્બરના રોજ સુનિલ મહેન્દ્ર કુમારને પણ જેલના સળિયા પાછળ ધકેલી દેવાયો. સુનિલ પર ખોટા નિવેદનો આપવા, ગુનો કરવા માટેનું કાવતરું, ખોટો પોલીસ રિપોર્ટ નોંધાવવા અને પુરાવા સાથે ચેડા કરવા જેવા ગંભીર આરોપો મૂકવામાં આવ્યા છે. આ આખા નકલી ગુના પાછળનું મુખ્ય કારણ અમેરિકાનો ખાસ you visa programme છે. આ you visa એવા વિદેશીઓને આપવામાં આવે છે જેઓ અમેરિકામાં કોઈ ગુનાનો શિકાર બન્યા હોય અને પોલીસને તપાસમાં મદદ કરતા હોય.
ઘણા અનઅધિકૃત ઇમિગ્રન્ટ્સ, ખાસ કરીને ભારતીય અને ગુજરાતી સમાજના સભ્યો, આ વિઝા મેળવવા માટે આવા નકલી ગુનાઓનું આયોજન કરે છે, જેના માટે તેઓ લૂંટારુઓને $5,000થી લઈને $20,000 સુધીની મોટી રકમ ચૂકવે છે. આ કાવતરું એટલા માટે રચવામાં આવે છે કે એકવાર you visa મળી જાય પછી અમેરિકામાં કાયમ રહેવા માટે ગ્રીન કાર્ડ મેળવવાનો રસ્તો ખુલી જતો હોય છે. જોકે ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળમાં ઇમિગ્રેશન નીતિઓ ખૂબ જ કડક બની છે અને USCIS, US Citizen and Immigration Services દ્વારા આવા ફ્રોડ કેસોમાં તપાસ વધારી દેવામાં આવી છે. લુસિયાનાના ચંદ્રકાંત પટેલ ઉર્ફે લાલા જેવા મોટા કેસમાં, જ્યાં અનેક ગુજરાતીઓને નકલી રિપોર્ટ દ્વારા you visa મળ્યા હતા, તેવા વિઝા રદ કરવાની અને દેશ નિકાલની નોટિસો પણ મોકલવામાં આવી રહી છે. આ નવો જોર્જિયા કેસ દર્શાવે છે કે આ નકલી ગુનાઓનો ધંધો હજી પણ ચાલુ છે, પરંતુ કાનૂની જોખમ હવે ખૂબ જ વધી ગયું છે. હાલમાં સુનિલ અને ચીટવુડ બંનેને બોન્ડ નકારવામાં આવ્યો છે અને તેઓ જેલમાં બંધ છે. કોવેટા કાઉન્ટી શેરીફ્સ ઓફિસની તપાસ હજી પણ ચાલુ છે અને સ્ટેશન પર સર્ચ વોરંટ પણ મેળવાયું છે. આ ઘટના ભારતીય ઇમિગ્રન્ટ્સ માટે એક મોટી ચેતવણી છે કે ફ્રોડના માર્ગે અપનાવેલી કોઈ પણ શોર્ટકટ આખરે દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશન તરફ દોરી શકે છે.